Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ગુજરાતીઓના ઘરની અંદર બનતી ઓથેન્ટિક લાપસી બનાવવાના છીએ. તો એના માટે આપણે એક બાઉલ ભરીને અહીંયા આપણે કરકરો લોટ, જે લાપસીનો લોટ હોય છે એ આપણે કરકરો લોટ અહીંયા લીધો છે એક વાટકો ભરીને. એની સામે અડધો વાટકો આપણે એ જ બાઉલ ભરીને આપણે ગોળ લીધો છે અને પોણો બાઉલ ભરીને આપણે પાણી લીધું છે. મોણ માટે તેલ અને ઘીની જરૂર પડશે. મસ્ત એવી લાપસી આજે આપણે બનાવવાના છીએ. તો ઘણા પરિવારની અંદર શુભ પ્રસંગ હોય તો પણ લાપસી હોય છે અને નિવેદ હોય તો પણ લાપસી થતી હોય છે. અને મારા પરિવારની અંદર તો જે નવવધુ આવે છે તો એના પહેલાં સુકનમાં રસોઈમાં અમારે લાપસી જ બને છે. તો આજે એવી મસ્ત એવી લાપસી આજે તૈયાર કરવાના છીએ. અહીંયા આપણે લાપસીનો લોટ ચાળીને જ લીધો હતો, એટલે કરકરો લોટ જો કરકરો હોય એવો લેવાનો અને મુઠ્ઠી પડતું અહીંયા આપણે મોણ દેવાનું છે. તેલનું મોણ પણ દઈ શકો અને ઘીનું મોણ પણ દઈ શકો. એક અત્યારે નાના ચમચા જેટલું આપણે અહીંયા તેલ ઉમેરેલું છે. સરસ આપણે મોણ દઈ દેવાનું છે. તો અહીંયા આપણું મોણ સરસ દેવાઈ ગયું છે. તો મુઠ્ઠી વાળીએ તો મુઠ્ઠી પડી જાય એવું મોણ આપણે દેવાનું છે. તો મોણ અહીંયા દેવાઈ ગયું છે અને આપણે સાઈડ ઉપર રાખી હવે આપણે આ લાપસીનું આંધણ મૂકી દઈશું. પાણી ઉમેરી દીધું અને એમાં આપણે ગોળ પણ ઉમેરી દઈશું. ગોળને સરસ મેલ્ટ થવા દેશું. એકદમ આંધણને આપણે ઉકળવા દેવાનું છે. એક ચમચી જેટલું આપણે ઘી ઉમેરશું. એકદમ સરસ આપણે આ આંધણને ઉકળવા દેવાનું છે. પછી આપણે લાપસીને ઓરવાની છે. તો આપણું આંધણ જે મૂકેલું એકદમ સરસ ઉકળી ગયું છે. તો આંધણ એકદમ સરસ પાકી જવું જોઈએ, એટલે કે ગોળ જે આપણે ઉમેરો હોય એકદમ સરસ ઉકળી જવો જોઈએ, પાણી સાથે એકદમ મેલ્ટ થઈ જવો જોઈએ. તો અહીંયા આપણો ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે. તો હવે આપણે લાપસીને ઓળી દઈશું અને ગેસને કરી દઈશું ધીમો. હવે આપણે આમાં ખાડા કરશું.
હવે નીચે આપણે તાવડી લઈ અને રાખી દઈશું. માટીની તાવડી રાખી અને આને પાકવા દઈશું આપણે. નીચે એક માટીની તાવડી રાખશું, પેલી રાખીને થવા દેશું સાવ ધીમા ગેસ ઉપર, એટલે બળશે નહીં નીચેથી. ઢાંકીને આપણે થવા દેશું. અહીંયા આપણે 10 મિનિટ થઈ ગઈ છે, આપણે લાપસી પાકે છે એને હવે આપણે હલાવી લેશું. હલાવીને 5 મિનિટ આપણે હજી ને સીજવા દેવાની છે, એટલે પાછી ઢાંકીને 5 મિનિટ એમને એમ આપણે થવા દેશું. તો અહીંયા આપણે 5 મિનિટ આપણે લાપસીને સીજવા દીધી હતી. તો હવે આપણે પાછું જોઈ લેશું. તો મસ્ત એવી છૂટી છૂટી આપણી લાપસી તૈયાર થઈ ગઈ છે. ગુજરાતીઓની ઓથેન્ટિક એવી લાપસી આપણી તૈયાર છે. હવે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી ઓથેન્ટિક એવી લાપસી. ઉપરથી આપણે ઘી ઉમેરી દઈશું. તો મારા પરિવારની અંદર આવી રીતે ઓથેન્ટિક લાપસી બને છે. તમારા પરિવારની અંદર કઈ રીતે લાપસી બને છે એ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે તમે કઈ રીતે બનાવો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.